Be a ચેમ્પિયનની રીડિંગ એક્ટિવિટી આજે આપણે કરીશું. સૌથી પહેલાં અર્જુના એવોર્ડવાળો ફકરો આપ્યો છે, બરાબર છે? અને તેની નીચે તમારે ટેબલ આપ્યું છે અને એને પ્રશ્નોના જવાબ આપ્યા છે. પ્રશ્નોના જવાબ કરાવું તે પહેલાં આપણે આ ફકરો એકવાર વાંચી લઈએ. The Arjuna Award is the highest sports honor in India. It's officially known as the Arjuna Awards for outstanding performance in sports and games. It is awarded annually by the Ministry of Youth Affairs and Sports. The award includes bronze statue of Arjuna, a certificate. તો મિત્રો, અહીંયા અર્જુન એવોર્ડ વિશે વાત કરવામાં આવી છે કે અર્જુન એવોર્ડ રમતગમત ક્ષેત્રે આપવામાં આવે છે અને તેમાં શું શું મળે છે, બરાબર છે? તેમાં સર્ટિફિકેટ મળે છે, પંદર લાખનું કેશ પ્રાઇઝ મળે છે, બરાબર છે? અને અર્જુનાની એક સ્ટેચ્યુ પણ મળે છે. અને કોના દ્વારા આપવામાં આવે છે? મિનિસ્ટ્રી ઓફ યુથ અફેર્સ દ્વારા. તેનો ગુજરાતીમાં અનુવાદ પણ અહીંયા આપ્યો છે, બરાબર છે? તો આપણે એ બધા માટે બધું ધ્યાન નહીં આપીશું, પરંતુ આ સમજીએ. List of Arjuna Award recipients twenty twenty three, એટલે કે બે હજાર ત્રેવીસમાં અર્જુન એવોર્ડ જેને મળ્યા હોય એના માટે અહીંયા નામ લખે છે, બરાબર છે? અહીંયા તમે જોઈ શકો છો, ક્રિકેટર્સના નામ પણ છે કે મોહમ્મદ શમીને પણ અર્જુન એવોર્ડ મળેલો છે. એથ્લેટિક્સમાં છે, બરાબર છે? નામ આપેલા છે. આમાં પ્રશ્નો છે, તો પ્રશ્નો જોઈએ. The Arjuna Awards honours outstanding sports person of India, બરાબર છે? તે કોને આપવામાં આવે છે? તો કે સ્પોર્ટ્સ પર્સન, એટલે કે રમતવીરને આપવામાં આવે છે. What does the Arjuna Awards includes? તો it includes bronze statues, certificate, dresses of, મતલબ ડ્રેસ અને એક ફિફ્ટીન લાખ્સ આપવામાં આવે છે, બરાબર છે? Who receive the Arjuna Award in twenty twenty three? તો ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીમાં અર્જુન એવોર્ડ કોને મળે છે? તો મિત્રો, એવું નથી કે એક જ વ્યક્તિને મળે, પરંતુ એક કરતાં વધુ વ્યક્તિને પણ મળેલા છે. તો તેમાં દરેક નામ આપણે જોઈએ: ઓજસ, અદિતિ સ્વામી, શ્રીશંકર, પારુલ, હસમુદ્દીન, વૈશાલી, શમી, પવન કુમાર, રીતુ નેગી અને નસરીન, બરાબર છે? Have you won any awards? શું તમે કોઈ મેડલ જીત્યા છે? Yes, school level drawing and quiz prizes, બરાબર છે? તો અહીંયાથી તમે, મતલબ તમે તમારી જાતે લખી શકો છો કે તમે કયા એવોર્ડ જીત્યા છો. Write the name of another sports award. તો બીજો કયો સ્પોર્ટ્સ એવોર્ડ છે? તો કે રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ, બરાબર છે? હવે બીજી એક સ્ટોરી આપણને આપી છે, તે પણ તમારે આપણે વાંચવાની છે અને એનો અનુવાદ સમજવાનો છે. તો આપણે એ સ્ટોરી સમજીએ. Prabhat was a twelve year old. He love sports but had one problem. Prabhat એ બાર વર્ષનો છોકરો હતો, પરંતુ એને પ્રોબ્લેમ હતો. શું પ્રોબ્લેમ હતો? He could not accept defeat. એને હાર મંજૂર નહોતી. He became sad, angry whenever he lost. બરાબર? જ્યારે તે હારતો ત્યારે તે દુઃખી થઈ જતો અને ગુસ્સે થઈ જતો. Even in the practice games, he felt bad when he did not win. પ્રેક્ટિસમાં પણ તે હારી જતો તો પણ દુઃખી થઈ જતો. A new student, Surya, joined his school. Surya was a good badminton player. Prabhat and Surya were selected for a friendly match. Prabhat wanted to win at any cost. બરાબર છે?
એક નવો છોકરો આવે છે સ્કૂલમાં, બરાબર છે? તે એક સારો બેડમિન્ટન પ્લેયર હતો. તો બંને વચ્ચે એક મેચ રાખવામાં આવે છે. During the match, when no one was watching, Prabhat signaled Surya to change the score. Surya scored more points than Prabhat actually scored. બરાબર છે? તો મેચમાં થોડું કંઈક ચીટિંગ થાય છે, તો આપણે એને ગુજરાતી અનુવાદ પણ આપેલું છે, તે તમે વાંચી લેશો. The coach noticed the cheating. Prabhat became unhappy and ashamed. The coach punished him and suspended him for a six month. પછી કોચે શું કર્યું? છ મહિનાની સજા આપવામાં આવે છે. Prabhat realized his mistake. He understood that honesty is more important than winning. પ્રભાતને એવું રિયલાઇઝ થાય છે કે આપણે જીત જીતવા કરતાં આપણી જે ઓનેસ્ટી છે, બરાબર છે, એ આપણા માટે વધુ મહત્વપૂર્ણ છે, બરાબર છે? એ હોનેસ્ટી મતલબ છે કે ઈમાનદારી, બરાબર છે? He changed his behaviour and played fairly afterwards. પછી તે ખૂબ જ સારી રીતે રમવા લાગ્યો, બરાબર છે? મિત્રો, અહીંયા ગુજરાતી અનુવાદ પણ આપ્યો છે. તમે વીડિયો પોઝ કરીને ગુજરાતી અનુવાદ વાંચી પણ શકો છો. મિત્રો, તમને મારી સમજાવટ કેવી લાગી? વિડીયોને લાઇક કરી દો, કોમેન્ટમાં તમારું નામ જણાવી દો, બરાબર? નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. હવે મેચ એ અને બીને આપણે આન્સરને મેચ કરવાના છે. તો હી પનિશ્ડ પ્રભાત, તો બી છે પ્રભાત અને આન્સર છે the coach, બરાબર છે? એ બી અને જોડવાનું છે, બરાબર છે? હી પનિશ્ડ પ્રભાત, બરાબર છે? બીમાં પ્રભાત આવશે અને આન્સર આવશે the coach. The caught Prabhat cheating. She caught Prabhat cheating. કોણ? તો કે સૂર્યા. આન્સર પ્રભાત, બરાબર છે? He wanted to win at any cost, the coach, the Prabhat. He was relaxed, enjoy the game, Surya and Surya. મિત્રો, અહીં વીડિયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે ટાઈમ ટેબલને સ્ટડી કરવાનો છે અને ક્વેશ્ચન્સના આન્સર આપવાના છે. પહેલો ક્વેશ્ચન છે, The prayer assembly begins at eleven every day. When is maths class on Tuesday Thursday? તો maths class twelve thirty to one o five P M છે, બરાબર છે? The recess is from one o five to one thirty five. Okay, does the student study Gujarati on Wednesday? No, Gujarat student does not study Gujarati on Wednesday. તો મિત્રો, ચેનલને લાઇક કરી દો અને, બરાબર છે, વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.